પૂજ્ય બાપુએ સ્વરાજ અપાવ્યું અને અંત્યોદય, ગરીબ તથા ગામડાના ઉત્થાન માટેની આલેખ જગાવી. સ્વરાજની એ યાત્રાને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ સુરાજ્યમાં પલટાવી છે. ગરીબ, વંચિત, પીડિત, શોષિતના કલ્યાણના ધ્યેય સાથેનું શાસન આપ્યું છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં પાછલા દસ વર્ષ ગરીબ કલ્યાણ અને સુશાસનના રહ્યા છે અને ત્રીજી વાર દેશનું નેતૃત્વ કરી તેમણે ઇતિહાસ સર્જ્યો છે.
પોરબંદરમાં સુદામા મંદિરમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મંદિરમાં સાફ સફાઈ કરી. મંત્રી કુંવરજી બાવળિયા, ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા પણ સફાઈ કરવા પહોંચ્યા. પોરબંદરના સાંસદ સહિતના નેતાઓએ સફાઈ કરી. સુદામા મંદિરમાં મુખ્યમંત્રી, કેબિનેટ મંત્રી અને એમએલએ વૃક્ષારોપણ પણ કર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જેમણે મંદિરમાં ન માત્ર સાફ સફાઈ કરી, આ ઉપરાંત વૃક્ષારોપણ પણ કર્યું. આજે ગાંધી બાપુની જન્મજયંતિ નિમિત્તે સ્વચ્છતાની સાથે પર્યાવરણના જતનનો પણ તેમણે સંદેશ આપ્યો. ન માત્ર મુખ્યમંત્રી પરંતુ તેમની સાથે ધારાસભ્યો પણ જોડાયા. આ ઉપરાંત સાંસદ સહિતના નેતાઓ આજે આ કાર્યક્રમમાં જોડાયા.